નમસ્કાર દર્શક મિત્રો, જનઅર્પણ ન્યૂઝમાં આપણું સ્વાગત છે. આવો સાંભળીએ આજના મુખ્ય સમાચાર. મિત્રો, આપ સૌ જાણો છો કે વડોદરા ગણપતિ હોય કે ગરબા હોય અને તેના માટે ખૂબ જ જાણીતું શહેર છે. સંસ્કારી નગરી વડોદરામાં ગરબા આવે કે ખેલૈયાઓના મનમાં થનગનાટ થધૂમી ઉઠતો હોય છે. આ થનગનાટ જ્યારે પોતાના મનમાં ઝૂમી ઉઠ્યો હોય ત્યારે આ ખેલૈયાઓ મોંઘા મોંઘા પાસ લઈને ગરબા રમવા માટે સારા સારા ગરબા આયોજકો જેમ કે લક્ષ્મી વિલાસ પેલેસ હોય, ખૂબ જ નામચીન ધરાવતું આ એલવીપી ગ્રાઉન્ડમાં ગરબા વર્ષોથી થતા હોય છે, પરંતુ આ વર્ષે ખેલૈયાઓની ખૂબ નારાજગી જોવા મળી રહી છે, કારણ કે અહીંયા આયોજકો દ્વારા પાર્કિંગની વ્યવસ્થા, ત્યારબાદ પાસમાં ઘણી તકલીફો, આ બધું જ લઈને ખેલૈયાઓ શું કહી રહ્યા છે તે તમને સંભળાવીશું. સામાજિક આગેવાન જીવન ભરવાડ ત્યાં પહોંચ્યા, તેમણે પોતે સ્થળ નિરીક્ષણ કર્યું. જીવન ભરવાડે લોકો સાથે વાતચીત કરી અને પોતાના અનુભવો શેર કર્યા. તો આયોજકો પણ શું કહી રહ્યા છે એ પણ તમને સંભળાવીશું. કોઈ જાતની રહેમદિલી નહીં, કોઈ જાતની જે કહેવાય કે લોકોએ રૂપિયા આપ્યા છે, લોકો પૈસા ખર્ચીને પોતાના આદ્ય શક્તિ આરાધનામાં નવદુર્ગાને રીઝવવા માટે ગરબે રમીને પોતપોતાની આસ્થાનું વર્ણન કરતા હોય છે, પરંતુ આ મોજ માણવા આવેલા ખેલૈયાઓને નારાજગી આવે ક્યાંક ને ક્યાંક જોવા મળી રહી છે અને નારાજગીનું ભાગરૂપે આવે વડોદરાના નામચીન ગરબાઓ પર અસર જોવા મળી રહી છે. આવો સાંભળીએ શું કહી રહ્યા છે ખેલૈયાઓ.
જન અર્પણના માધ્યમમાંથી હું આપને સૌને એવું કહેવા માગું છું કે અહીંયા ફૂલ ટિકિટ, ફૂલ ખર્ચો લેવામાં આવે છે, છતાં બી પાર્કિંગની કોઈ વ્યવસ્થા નથી. અને દરેક વ્યક્તિઓએ આ ધ્યાનમાં લેવાની જરૂર છે કે આટલા બધા રૂપિયા લેવામાં આવે છે, છતાં આ મોટા ગ્રાઉન્ડની અંદર કોઈ પણ પ્રકારની પાર્કિંગની વ્યવસ્થા જોવા મળતી નથી. હું આપના માધ્યમથી બધાને કહેવામાં આવું છું, આ વાત કહેવામાં માગું છું કે આજ પછી તમે અંધા પૈસા નાખતા નહીં, જોઈને, વિચારીને, સમજીને અને ત્યાર પછી જ તમે ટિકિટ લેજો. અમે બધા મૂર્ખા બન્યા છે, કારણ અમારે 2 કલાક ટ્રાફિકની અંદર ગૂંચવાવું પડ્યું છે. હું આપના માધ્યમથી આટલું કહેવા માંગીશ.
આપણું નામ?
વ્યાસ ધ્રુવકુમાર દેવેન્દ્ર.